તો અરવલ્લી માર્ગ અને મકાન વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. ઉમેદપુરથી મેઘરજને જોડતો માર્ગ બંધ કરાયો છે. માહિતી અનુસાર મોડાસાના ઉમેદપુરથી મેઘરજને જોડતા તમામ ગામ સંપર્ક વિહોણા થયા છે. બ્રિજનું કામ ચોમાસામાં શરૂ કરતા હાલાકી પડી રહી છે. સાથે જ ગોકળ ગાયની ગતિએ ચાલતી કામગીરીથી વિદ્યાર્થીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. તો બીજો રસ્તો ન હોવાથી પંદર ગામના લોકો અને વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા. ડાયવર્ઝન આપી બનાવેલો રસ્તો પણ ધોવાઈ જતા મુશ્કેલી ઊભી થઈ છે.
અમારા ગામ ઉમેદપુરથી જંબુસર દલિયા થઈને મોડાસાને જોડતો રોડ, જે અમારા ગામમાં પુલનું કામ ચાલુ હોય, આજે દસ દિવસથી એટલી બધી લોકોને હાલાકી પડે છે કે ગામ લોકો ચાલીને પણ જઈ શકતા નથી એવી હાલત છે. અગર કોઈ બીમાર હોય, ઇમરજન્સી જેવું હોય, તો એને કઈ રીતે અમે સત્વરે પહોંચતો કરીએ એ એક મોટા મોટો પ્રશ્ન છે. સ્કૂલમાં, કોલેજમાં જવાવાળા છોકરાઓ માટે બસ બિલકુલ બંધ છે અત્યારે. અને પંદર કિલોમીટર આગળથી જે લોકો આવે છે, અહીંયા આવીને ઉમેદપુર ગામથી પુલનું કામ જોઈ અને જ્યારે નિરીક્ષણ કરવા આવતો એ રીતના આવીને રસ્તો બંધ છે એવું બોર્ડ જોઈને પાછા વળવું પડે છે એમને. તો એના માટેની આટલી બધી તંત્રની બેદરકારી હોય તો એના કરતાં ચોમાસામાં કામ ચાલુ ના કર્યું હોત એ બેટર હતું અમારા માટે.